પણ આવી વ્યવસ્થિત જગ્યા ઉપર ગંદકી બહુ થાય.
એટલે પિકઅપ
થોડું થોડું છે ને તરસી થઈ ગઈ હતી એટલે બંધ થઈ ગઈ, એટલે હવે એકદમ ગોડા જેવી.
I don't wanna waste what's left.
Hello મિત્રો, તમારું બધાનું હાર્દિક સ્વાગત કરે છે આજના અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે અમારે જવાનું છે ફરવા. તો અમે ક્યાં આગળ જવાના છીએ તમે થંબનેલ જોઈને તમને ખબર પડી જ જઈએ છે. તો હવે મિત્રો, અમે તમને બધાને મળીએ રસ્તાની સફર પર. ત્યાર સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ વ્લોગને થોડો પણ સ્કીપ ના કરતા.
Through the highways, till my shadow turns to sun rays, and on and on we'll go, through the wastelands, through the
તો મિત્રો, અમે નીકળી ગયા છીએ અમારા ડેસ્ટિનેશન પર પહોંચવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, થોડો પણ વિડીયો સ્કીપ ના કરતા. તો મિત્રો, અમે જતા હતા અને બાઇકે દગો આપી દીધો છે. પેલું બાઇક ઢાળ હતો એટલે હું ઉતરી ગયો, ચાલુ થઈ જાય તો એ માટે હું હેડતો આવું. નિકુલ આગળ જાય છે. રાની એકદમ ઘોડા જેવી થઈ ગઈ છે. થોડું થોડું છે ને તરસી થઈ ગઈ હતી એટલે બંધ થઈ ગઈ, એટલે હવે એકદમ ઘોડા જેવી.
To create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the
તો મિત્રો, અહીંયા કોને કોને પ્રી વેડિંગ ફોટોશૂટ કરેલું છે કમેન્ટ બોક્સમાં જરૂર બધા કહેજો. તો મિત્રો, આ છે હોટલ હેવન. તો આ આવી ગયું છે Balaram પેલેસ. અહીંયા કઈ ફિલ્મનું શૂટ થયું હતું કોમેન્ટમાં કહી દેજો.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And
તો મિત્રો, અમે ફાઇનલી Balaram આવી ગયા છીએ. તમે સિનેમેટિક શોટ તો જોઈ જ લીધો હશે. તો આ જોઈ શકો છો, અને આ નદી, અને અહીંયા પર્યટકો પણ આવ્યા મંદિરે. પણ આવી વ્યવસ્થિત જગ્યા ઉપર ગંદકી બહુ થાય, બીજું કંઈ નહીં. અને પેલું સામે દેખાતું હશે Balaram palace resort, view મસ્ત છે.
Balaram resort.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
તો મિત્રો, આને શું કહેવાય?
Chasing leading us, and love is all we'll trust.
હા, ચનાચૂર. તો મિત્રો, અને અમે ભેળ ખાવા બેસી ગયા, તમે જોઈ શકો.
We'll go through the wastelands, through the highways.
તો મિત્રો, Balaram તમે ફર્યા, કોઈ મજા ના આવી. સિનેમેટિક શોટ આપણે જોયા જ હશે. પબ્લિક વધારે હતી એટલે મજા ના, એટલે અમે Ujani આવી ગયા છીએ. હવે ઉજાણીમાં જ્યાં જ્યાં ફરશું ત્યાં તમને બધી જ વસ્તુ તમને બતાવવાની. અમે પણ પહેલી વાર જ આવ્યા છીએ, એટલે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે હવે પીલે જઈશું. તો મિત્રો, અમે અહીંયા આવ્યા છીએ. તો મિત્રો, તમે જોયું, અમે ઉપર આવ્યા અને પાછળનો વ્યૂ જુઓ તમે, એક નંબર વ્યૂ લાગે. અને આ જુઓ, બચપણની હરકતો હજી જાતી નહીં. અને આ છે કોટેજ, આવા બે કોટેજ અને નીચે ટેન્ટ છે. કોઈને રહેવું હોય તો તે રહી પણ શકાય. હા, અને અહીંયા બાળકો આવ્યા પિકનિક માટે, વન ડેની પિકનિક માટે Ujani એકદમ સારું હોય. અને પાછળ આપણે તમે જોઈ શકો છો, અહીંયા થોડું પાણી જેવું લાગતું હશે, થોડું ઝૂમ કરીને બતાડું. આ જુઓ, પાણી જેવું. તે તે કઈ નદી આપણે હાલ બી આપણે જોઈને જ આવ્યા, Balaram નદી એરી. અને નિકુલ પણ ફોટોગ્રાફી કરે અને જોવા લાયક તે સ્થળ સારું જ છે એક એકદમ. એ વન ડેની પિકનિક માટે આમ તો સારું. અમને અમે પણ પહેલી જ વખત આવ્યા. અને પેલું તમને દેખાતું જ હશે Balaram રિસોર્ટ. બ્લોગમાં વધારે બોલતો કેમ નથી, સિનેમેટિક શોર્ટથી તમને બધું જ બતાવવા માગું છું એટલે. હા, હવે તો તમને દેખાતું છે આ નદી એકદમ નૈનીતાલ જેવું, ભીમતાલ નૈનીતાલ જેવું લાગે ને. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોમાં અંદર એન્ડ તક બન્યા રહેજો, કેમ કે હજી સુધી વિડીયો પૂરો થયો નથી. આ છે બે કોટેજ અને બચ્ચા પાર્ટી આવી છે અહીંયા મોજ મસ્તી કરવા માટે.
And we'll grow in number.
તો મિત્રો, હવે બીજા લોકેશન ઉપર જઈએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે અહીંયા ફોટોશૂટ થશે. હા, તો મિત્રો, ઉજાણીમાં ફરી ફરીને થાક લાગ્યો એટલે હવે બેઠા છીએ.
બોલો.
તો મિત્રો, હવે અમે અહીંયા અહીંયા જવાના છીએ, તો ચલીએ આપણે ત્યાં જઈએ. અને પેલી સાઈડ પવન ચક્કીને છે, ત્યાં પણ જવાનું હોય.
હા, તો અમારા મેદીભાઈ હવે હિંચકો ઝૂલવાના છે.
મિત્રો, હું તો હેચોળા ઉપર બેઠો પણ કોઈ વેત પડે ના. આમાં ભાઈ ચડી, નિકુલભાઈ તું પર લાદો મારું ઉપર.
ના ના, એ યાર બેલેન્સ કશી ના
ના ના, બેલેન્સ કરી દે રિચાર્જ
બીક લાગે.
Mountain Dew. તો મિત્રો, હવે અમે પેલા હિંચકા ગંધી હવે આ સાઈડ આવી ગયા. હવે આ સાઈડ લોકેશન કેવું હોય એ તમને બતાવીએ. હા, જુઓ, એક નંબર હે બાય બાય. અહીંયાથી આખી ઉજાણીનું દેખાય. તો મિત્રો, આ પોઝ કોને કોને કરેલી છે મને કહી દેજો. આ પોઝ આવી બચ્ચાને નહીં કરતો એ હું કરું. ચો કરી તમે જો, આપણા રિસ્ક ઉપર કરી. એટલે આવો રિસ્ક લેવાની, રિસ્ક લો તો માઉન્ટેન ડ્યુ જરૂર પી લેવાનું. કે આ બધું માઉન્ટેન ડ્યુથી જ બધું થાય. અહીંયાથી બતાવી દેજે ભોય જેટલું ઊંડું હોય. હા, પછી પડે તો ડાચું વહી રહ્યા તો પણ બેઠો. હવે આગળ જઈએ. અહીંયા મસ્ત હેચકો, હવે બેસું હેચકા ઉપર.
Hello guys, I love you.
Bye bye, આટલે થોડી ઠંડક હે.
No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
મિત્રો, તમે જોઈ શકો છો, આ છે પવન ચક્કી અને અહીંયાથી પણ સારો વ્યૂ આવે. તો મિત્રો, હવે આ વ્લોગ હવે બંધ કરશું. હવે બીજા લોકેશન ઉપર જશું તો પાર્ટ ટુ આવશે અને નહીં જશું તો આ પાર્ટ વનમાં જ પતી જશે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.
And we'll grow in number, fueled.